નવસારી જિલ્લામાં ત્રણ તાલુકામાં વાવાઝોડાએ વિનાશ વેર્યો છે, જ્યાં ચીખલી, વાંસદા અને ખેરગામ તાલુકામાં મોટા પાયે નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા. વાવાઝોડા સાથે વરસાદ થતા સ્થાનિક ધારાસભ્ય દોડતા થયા છે. ધારાસભ્ય નરેશ પટેલે અસરગ્રસ્તોની મુલાકાત લીધી. વાવાઝોડામાં બ્લોક થયેલા રસ્તાઓને ખુલ્લા કરવામાં આવ્યા છે. આપત્તિમાં ઇજાગ્રસ્ત થયેલા લોકોને સારવાર અપાઈ હોવાની પણ માહિતી તેમણે આપી છે. ચીખલીમાં અનાજના ગોડાઉનના પતરા ઉડી ગયા હોવાની વાત પણ તેમણે કરી. ગોડાઉનમાં અનાજનો જથ્થો પણ પલળી ગયો હોવાની વિગત સામે આવી. પલળેલું અનાજ લોકો વચ્ચે ન આવે તેનું પણ ધ્યાન રાખવાની ધારાસભ્યએ વાત કરી છે. સર્વે પછી જ નુકસાનીનો ખ્યાલ આવશે અને હાલ તો આ પ્રકારે તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે.
કલ્પના પણ નહીં કરી શકીએ એવી તીવ્રતા હતી. એ તીવ્રતાના કારણે ચીખલીના બારથી પંદર ગામો, વાંસદાનો પણ કેટલોક વિસ્તાર, અનેક લોકોના ઘરોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. અનેક વૃક્ષો ધારાશાયી થયા, અનેક વીજ પુલોથી લઈને વીજ વાયરોથી લઈને રસ્તા પર આવી ગયા. ત્યારે સવારથી જ ટીમને કામે લગાડી દીધી છે અને હજુ તો જે રીતે બધાના ફોન આવે છે, નુકસાની જણાવે છે એ પ્રમાણે જેમ જેમ અમે સર્વે કરશું પછી જ ખ્યાલ આવશે કે કેટલા પ્રમાણમાં ઘરોનું નુકસાન થયું, ખેતીવાડીને નુકસાન થયું, અન્ય કોઈ બીજું નુકસાન થયું. એ ચોક્કસ આપણે સર્વે કર્યા પછી જ આપણને ખ્યાલમાં આવે અને એની આગળની કાર્યવાહી કરવા માટે ચોક્કસ અમે તત્પર છીએ.
દક્ષિણ ગુજરાતમાં ગત રાત્રે વરસેલો વરસાદ વિનાશ બનીને વરસ્યો છે અને તેમાંય વાવાઝોડા સાથે પડેલા વરસાદે નવસારી જિલ્લાના ચીખલી તાલુકામાં મોટું નુકસાન કર્યું છે. વાવાઝોડામાં રહેણાંક મકાનોના છત પરથી પતરાઓ અને સોલાર પેનલ પણ ઉડી ગઈ. વરસાદને લીધે લોકોની તમામ ઘરવખરી પલળી ગઈ છે. સરકારી આવાસમાં રહેતા ગરીબ લોકોનો તમામ સરસામાન વરસાદમાં ભીંજાઈ ગયો. પશુઓનો ઘાસચારો પણ બાકાત નથી રહ્યો. વરસાદી આફતમાં મકાનો તૂટી જતા અનેક પરિવારો ઘર વિહોણા બન્યા છે. જ્યારે નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો છે અને દિવાળીના તહેવારોને ગણતરીના દિવસો બાકી છે, તેવામાં કુદરતે લોકોના માથે અણધારી આફત સર્જી છે. તેવામાં હવે અસરગ્રસ્તો માટે હાલ તો સરકાર અને તંત્ર જ ભગવાન સમાન છે. અસરગ્રસ્તો માંગ કરી રહ્યા છે કે પરિવારનું ભરણ પોષણ કરવા માટે સરકાર નવા મકાનની સહાય કરે.
દરમિયાન ચીખલી તાલુકામાં અચાનક જ વાવાઝોડુંનું ચક્રવાત તૂટી પડ્યું અને પરિસ્થિતિ વિકટ બનાવી દીધી. આ સોલાર પેનલ જે ટેરેસ પર હતી એ હાલ નીચે જોવા મળે છે, કારણ કે એક મોટી ગતિને લઈને વાવાઝોડું ફૂંકાયું હતું અને સોલાર પેનલ સમગ્ર નીચે જમીન દોસ્ત થઈ ગઈ છે.
ઉપર એક દ્રશ્ય બીજું બતાવવા માંગીશ કે જે આ મકાન છે એ મકાનના સમગ્ર જે કંઈ પતરા છે એ તમામ પતરાઓ ઉડી ગયા છે, કારણ કે પવનની જે ગતિ હતી એ ગતિ પરથી આપણે જાણી શકીએ છીએ કે આ પતરા ઉડી ગયા છે. લોકોએ સિત્તેર થી એસી વર્ષમાં ન જોયું હોય એવું વાવાઝોડું ફૂંકાયું, જેના કારણે આ તમામ જે કંઈ વિનાશના દ્રશ્યો દેખાય છે એ ચીખલી તાલુકામાં આવેલા તલાવચોરા ગામના છે. આપણી સાથે એક કાકા જોડાયા છે. શું પરિસ્થિતિ હતી રાત્રિ દરમિયાન?
બહુ ભયંકર પરિસ્થિતિ, એટલે બહુ ભયંકર. આટલી ઉંમરમાં મેં તો આવી કોઈ પરિસ્થિતિ જોઈ જ નહીં એવી પરિસ્થિતિ. એટલું વાવાઝોડું કે ઘરમાંથી આપણને ડર લાગે તેવું.
આ ફરી એક દ્રશ્ય બતાવવા માંગીશ કે આ જે સમગ્ર વાવાઝોડાના જે દ્રશ્યો, વિનાશના દ્રશ્યો છે એ કેમેરામાં કેદ થઈ રહ્યા છે. અંદાજો માનવામાં આવે છે કે અતિ તીવ્ર ગતિ વાવાઝોડાની ફૂંકાઈ હતી અને સમગ્ર ગામને લપેટમાં લઈ લીધું છે. ચીખલી સાથે ખેરગામ, વાંસદા તાલુકામાં પણ આવા જ દ્રશ્યો સર્જાયા છે, કારણ કે લગભગ સાડા નવ વાગ્યે, દસ વાગ્યે વાવાઝોડું ફૂંકાયું હતું અને વાવાઝોડાના કારણે મોટી નુકસાની થઈ હતી. આપણી સાથે સ્થાનિક જે કંઈક મહિલાઓ છે, મહિલાઓ જોડાયા છે.
તો ધોધમાર વરસાદથી નવસારીના ચીખલી અને વાંસદામાં તારાજીના દ્રશ્યો સર્જાયા છે. ચીખલીમાં સરકારી અનાજના ગોડાઉનનો શેડ તૂટી પડ્યો. ભારે પવનને કારણે શેડના પતરા ઉડી ગયા. ગોડાઉનમાં પડેલું બસો સિત્યોતેર ટનથી વધુનું અનાજ પલળી ગયું છે. અનાજનો જથ્થો પલળી જતા કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. પલળેલા અનાજના જથ્થાને હટાવવાની કામગીરી શરૂ કરાઈ છે.
ગઈકાલે રાત્રે નવથી દસના સમયગાળા દરમિયાન ચીખલી તાલુકામાં ભયંકર વાવાઝોડું વનવત્તા વરસાદને કારણે ઘણી તારાજી સર્જાઈ છે, જેમાં અંદર આ ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડનું ગોડાઉન જે આવેલું છે, જેમાં પણ એ ગોડાઉનની અંદર પતરા ઉડી ગયા છે અને દિવાલ ધરાશય થઈ ગઈ છે ને એનો હવે નુકસાનીનો હાલ અંદાજો કોઈ લગાવી શકાય તેવું નથી. સર્વે કર્યા પછી જ એનો ચોક્કસ અંદાજો લગાવી શકાય છે.
કેટલું અનાજ હતું?
એમાં બસો સિત્તોતેર ટન પ્લસ અનાજ છે, ઘઉં અને ચોખા સંગ્રહિત ટન.
ગઈકાલે આવેલા ચક્રવાતના કારણે ચીખલી તાલુકામાં આવેલું સરકારી અનાજનું ગોડાઉન જમીનદોસ્ત થઈ ગયું હતું, જેના કારણે અહીં રાખેલું તમામ જે કંઈ અનાજ છે એ અનાજ પાણીમાં પલળી ગયું છે. ભારે વરસાદ પણ ફૂંકાયો હતો અને સાથે પવન પણ ગતિશીલ રહ્યો હતો, જેના કારણે આ જે કંઈ ગોડાઉન છે એ ગોડાઉનમાં મૂકેલું અનાજ જે ગરીબો માટે હોય છે એ ગરીબો માટેનું અનાજ પાણીમાં પલળી ગયું છે, જેને કારણે મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ખાસ કરીને બસો સિત્તેર જેટલા કટ્ટા પાણીમાં પલળી જતા અને ગરીબોનું અનાજ પલળી ગયું છે, જેને લઈને તંત્ર અને સ્થાનિક ધારાસભ્ય દોડતા થયા હતા અને તમામ લોકોને જે કંઈ સૂચના આપવાની હોય છે એ તમામ સૂચના આપી દીધી છે. આ પલળેલા અનાજને ફરી લોકો પાસે ન પહોંચે એની પણ તકેદારી રાખવામાં આવી હતી અને અનાજને લઈને તંત્ર ચિંતામાં આવ્યું છે. ત્યારે બે ટાઈમ જે ભોજન મળતું હોય છે ગરીબોને, ગરીબોનું ભોજન વિનાશના કારણે પાણીમાં પલળી ગયું છે, જેને લઈને તંત્ર હાલ નવા અનાજની વ્યવસ્થામાં જોતરાયું છે. Rakesh Solanki, V T V news, Navsari.
નવસારીના ચીખલીમાં વાવાઝોડાને કારણે મોટું નુકસાન થયું છે. વાવાઝોડાને કારણે શાળાની છતને પણ મોટું નુકસાન થયું. ચીખલી કુમાર શાળા વિદ્યાલયની ઇમારતની છતને નુકસાન પહોંચ્યું. દાદાભાઈ ઇટાલિયા ચીખલી કન્યા શાળાને નુકસાન થયું છે. શાળાની છત ઉડી જવાને કારણે વિદ્યાર્થીઓનું ભણતર પણ અટક્યું હોવાની વિગતો મળી રહી છે. તે દ્રશ્યો અને ત્યારબાદ આ તારાજી છે તે અહીંયા જોવા મળી રહી છે.
ગઈકાલે જે ચીખલીમાં વાવાઝોડું આવ્યું તેના કારણે આપણી શાળામાં ખૂબ જ નુકસાન થયું છે, જેમાં શાળાના હોલના પતરા ઉડી ગયા છે, વાયરિંગ, સ્પીકર, માઇક સિસ્ટમથી માંડીને તમામ વસ્તુ વેરવિખેર થઈ ગઈ છે, નુકસાનીમાં પલળી ગયું છે. વાવાઝોડાના કારણે વરસાદ આવવાથી સામાનનું ખૂબ જ નુકસાન થયું છે. શાળાના હોલમાં સિમેન્ટ શીટ પણ અને વાયરિંગ, પંખા સાથે બધું જ ખરાબ થઈ ગયું છે અને આશરે શાળામાં સાત આઠ લાખની નુકસાની જોવા મળેલ છે. અહીં અમે સ્ટાફ સાથે અત્યારે બધું વ્યવસ્થામાં જળવાયેલા છે અને ધીરે ધીરે બધી વ્યવસ્થા કરી રહ્યા છે. સાથે લાઇટ પણ નથી એટલે ઘણી અવ્યવસ્થા સર્જાઈ રહી છે.
નુકસાનીમાં જાણ કરી છે જિલ્લા?
હા, ઉપલી કચેરીએ તમામ જાણ કરી દીધી છે.
સુરતમાં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે, જ્યાં નવરાત્રીમાં વરસાદ વરસતા આયોજકોમાં ચિંતા વ્યાપી છે. સમગ્ર શહેરમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. શહેરના માર્ગ પર લો વિઝિબિલિટી જોવા મળી, જ્યાં વાહન ચાલકો હેડલાઇટ ચાલુ રાખીને પોતાના વાહનો હંકારવા માટે મજબૂર બન્યા છે.
હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી, ત્યારે સુરત શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી જ આજે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. સીધા દ્રશ્યો જોઈ શકો છો. આ દ્રશ્ય છે સુરત શહેરના. સુરત શહેરમાં આજે વહેલી સવારથી ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જે અસહ્ય ગરમી લાગી રહી હતી લોકોને, ગરમીમાંથી છુટકારો મળ્યો છે. પરંતુ હાલ નવરાત્રી ચાલુ રહી ચાલી રહી છે અને નવરાત્રીના આયોજકો ચિંતામાં મુકાયા છે, કારણ કે જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે અને જે ખુલ્લી જગ્યામાં જે નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે એ આયોજન થકી આજે ગરબા થઈ શકશે નહીં, તે પ્રમાણે આયોજકો ચિંતામાં મુકાયા છે. મહત્વનું છે કે સુરત શહેરના Jahangirpura, Rander, Ramnagar, Vesu, V I P road, Athwa lines, Adajan સહિતના જે સમગ્ર શહેરનો વિસ્તાર છે, એ શહેરના વિસ્તારોમાં આજે વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને વાદળછાયું વાતાવરણ વહેલી સવારથી જોવા મળ્યું હતું અને હાલ પણ ઝીરો વિઝિબિલિટીની અસર જોવા મળી રહી છે. ત્યારે આજે વાહન ચાલકો છે, વાહન ચાલકો પોતાની હેડલાઇટ ચાલુ કરીને પોતાના વાહનો હંકારી રહ્યા છે. ખાસ કરીને સુરત શહેર સહિત ગ્રામ્ય વિસ્તાર છે, ગ્રામ્ય વિસ્તારોમાં પણ વહેલી સવારથી જ વરસાદને કારણે મહત્વના જે આયોજકો છે ગરબાના તેઓ ખાસ ચિંતામાં મુકાયા છે, કારણ કે ગ્રામ્ય વિસ્તારોમાં જે નવરાત્રીનું આયોજન થાય છે એ ખુલ્લા ગ્રાઉન્ડમાં જ આયોજન થતા હોય છે. તેના કારણે જે આયોજકો છે તેઓની ચિંતા વધી ચૂકી છે. પરંતુ જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે, વરસાદને કારણે લોકોને ગરમીમાંથી તો છુટકારો મળ્યો છે, પરંતુ હાલ હવે દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે અને જે વેપાર ધંધા કરતા લોકો છે તેના પણ તે લોકોને પણ આ વરસાદની અસર જોવા મળશે. ત્યારે વહેલી સવારથી વાતા જે વરસાદ વરસી રહ્યો છે, વાતાવરણમાં ઠંડી પ્રસરી ઠંડક પ્રસરી જવા પામી છે, પરંતુ નવરાત્રીના આયોજકોમાં પણ ચિંતા જોવા મળી છે. કેમેરામેન સરજુ પારેખ સાથે નિર્મલ પટેલ, V T V news, Surat.
Valsad જિલ્લામાં ખેલૈયાઓનો વેરી બનીને વરસાદ વરસ્યો છે. ભારે પવન સાથે વરસાદ થતા નવરાત્રીના પર્વમાં વિઘ્ન જોવા મળ્યું. જ્યાં જોરદાર પવન ફૂંકાતા ગરબા મહોત્સવનો મંડપ પણ ધરાશાયી થયો. મંડપ નીચે પાર્ક કરેલા વાહનોને નુકસાન થયું. તિથલ રોડ પર સરદાર હાઇટ્સમાં વરસાદથી નુકસાનીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. મંડપ તૂટીને નીચે પડ્યો હોવાના પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. તેને નીચે પાર્ક કરેલા વાહનોમાં પણ મોટા પાયે નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. તો જ પ્રકારે વલસાડ જિલ્લામાં ખેલૈયાઓનો વેરી બનીને વરસાદ વરસ્યો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ભારે પવન સાથે વરસાદ થતા નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા. નવરાત્રીના પર્વમાં વરસાદ વિઘ્ન બન્યો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જોરદાર પવન ફૂંકાતા ગરબા મહોત્સવનો મંડપ પણ ધરાશાયી થયો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મંડપ નીચે પાર્ક કરેલા વાહનોમાં પણ મોટા પાયે નુકસાન થતું જોવા મળ્યું. તિથલ રોડ પર સરદાર હાઇટ્સમાં વરસાદથી નુકસાનીના દ્રશ્યો છે તે અહીંયા વ્યાપ્યા છે. ખેલૈયાઓનો વેરી બનીને વરસાદ વરસ્યો હોય તે પ્રકારે વાતાવરણ છે તે પલટાયું અને હવે અનેક જિલ્લાઓમાં આ પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. વલસાડમાં પણ ભારે પવન સાથે વરસાદ વરસ્યો. દેશના ઘણા રાજ્યોમાં વરસાદી માહોલ અવિરત જોવા મળ્યો અને જેમાં ખાસ કરીને હૈદરાબાદમાં મુશળધાર વરસાદ પડ્યો. વરસાદી માહોલ વચ્ચે લોકો કહેરરૂપ સાબિત થઈ રહ્યા છે. આ વરસાદ કેવી રીતે આવવો જોઈએ?
થી ચોમાસું વિદાય તરફ આગળ વધી રહ્યું છે, પરંતુ જતા જતા પણ અનરાધાર મહેર વરસાવતું જઈ રહ્યું છે. આ મુશળધાર વરસાદથી જળબંબાકારના દ્રશ્યો હૈદરાબાદના છે. છ થી સાત ઇંચ વરસાદ ગણતરીના કલાકોમાં ખાબકતા હૈદરાબાદમાં જળબંબાકારની સ્થિતિ પેદા થઈ. દ્રશ્યો હૈદરાબાદના બસ સ્ટેશનના છે.
બસ સ્ટેશન આગળથી પૂરની જેમ પાણી વહેતા જોવા મળ્યા. ઢીચણ સુધીના પાણીના કારણે અહીં લોકોને બસ સ્ટેશનમાંથી રસ્તા સુધી પહોંચાડવા માટે દોરડા બાંધવા પડ્યા હતા. હૈદરાબાદના નીચાણવાળા વિસ્તારોની હાલત સૌથી બદતર બની ગઈ છે. તમે ખુદ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ભારે વરસાદ અને પૂરની સ્થિતિમાં નીચાણવાળા વિસ્તારોમાં કેવી સ્થિતિ છે. સ્થાનિક મીડિયાના મતે ભારે વરસાદથી હિમાયત સાગર ડેમ ઓવરફ્લો થયો છે, જેથી મૂસી નદીમાં પાણી છોડવામાં આવતા ચાદરઘાટ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. નદી કાંઠાના ઘરોમાં સાતથી આઠ ફૂટ સુધી પાણી ભરાઈ ગયા છે. માત્ર ઘરોની છતો જ દેખાઈ રહી છે. જો કે સમય રહેતા લોકો ઘર છોડી સુરક્ષિત સ્થળ પર પહોંચી જતા જાનમાલનું નુકસાન નથી થયું. એક તરફ મૂસી નદી પરનો ચાદરઘાટ ડૂબી ગયો, નદી પરના પુલ પર પૂરના પાણી ફરી વળ્યા, તો બીજી તરફ મૂસીના પાણી કાંઠા વટાવી શહેરમાં ઘૂસી ગયા છે. પૂરના પાણી શહેરમાં અંદર કેવી રીતે પ્રવેશ્યા અને લોકોના ઘરોની હાલત કેવી થઈ ગઈ છે તે આ દ્રશ્યો પરથી જોઈ શકાય છે. કોઈ રસ્તા પર ભૂલથી પણ બહાર નીકળી જાય તો તે તણાઈ જાય તેવી સ્થિતિ જોવા મળી છે. આમ હૈદરાબાદમાં ભારે વરસાદથી તારાજીના દ્રશ્યો જોવા મળ્યા છે. Bureau report, V T V news.
ભાઈ, સંસ્કારી નગરી વડોદરામાં આ શું થઈ રહ્યું છે? શક્તિના પર્વ પર અશ્લીલતાના રંગ કેમ ચડ્યા છે તે જ નથી સમજાતું. યુનાઇટેડ વે તો વિવાદોનું ગઢ બનતું જ જઈ રહ્યું છે, જ્યાં અતુલ પુરોહિતની તાલે ગરબે ઘૂમતા ઘૂમતા ખેલૈયાઓ શરમ નેવે મૂકી રહ્યા છે. કાલે વિડીયો વાયરલ થયો હતો અને વધુ એક વખત વિડીયો સામે આવ્યો. એ વિડીયો તો કોનો છે ખબર છે? દુષ્કર્મનો આરોપી છે, જે ગરબાના મૂડમાં અશ્લીલ હરકતો કરતો હતો એવી ચર્ચા છે. હવે શું છે આખો મામલો, આવો બતાવી દઈએ.
શક્તિના પર્વ પર અશ્લીલતાનો રંગ, સંસ્કારી નગરી અશ્લીલતાનું ઘર, ગરબે ઘૂમતા શરમ કેમ નેવે મુકાય છે? આ બે વાયરલ થયેલા વિડીયો વડોદરાના સૌથી મોટા અને પ્રખ્યાત યુનાઇટેડ વે ગરબાના ચોકના છે, જ્યાં ગરબે ઘૂમતા ઘૂમતા ખેલૈયાઓ બિનદાસ્ત શરમ નેવે મૂકીને ચુંબન જેવી અશ્લીલ હરકતો કરતા એક વાર પણ વિચારતા નથી. માત્ર થોડાક લાઇક્સ અને વ્યૂઝ માટે શક્તિના પર્વ પર ન કરવાનું કરી રહ્યા છે. એક વિડીયો તો હતો જ એનઆરઆઈ કપલનું ચુંબન કરતો, હવે વધુ એક વિડીયો સામે આવ્યો છે. વિડીયોમાં દેખાતો આ શખ્સ છે વિલ્સન સોલંકી, જે દુષ્કર્મનો આરોપી છે અને સાથે છે તેની પત્ની. તેના સોશિયલ મીડિયા પર આ વિડીયો પોસ્ટ થયેલો છે અને અશ્લીલ હરકતને જોઈને લોકોની ધાર્મિક લાગણી દુભાઈ છે. વિલ્સન સોલંકી જે તે સમયે હતો ભાજપનો કાર્યકર, એક સંતાનનો પિતા છે. પંદર વર્ષની સગીરાને વારંવાર હવસનો શિકાર બનાવી સગીરાને લગ્નની લાલચ આપીને વારંવાર દુષ્કર્માચર્યાનો આરોપ છે.
આ મુદ્દો ગરમાતા વીટીવી ન્યૂઝની ટીમે વિલ્સન અને તેની પત્ની સાથે આ મામલે ખાસ વાતચીત કરી. સાંભળો.
અને જ્યારે આજે અમારો વિડીયો એ ચાર દિવસ પહેલાંનો અમે પોતે પોસ્ટ કરેલો છે ઇન્સ્ટાગ્રામમાં, અને એની અંદર જોવામાં આવે છે કે હું મારી વાઈફને કાનમાં કંઈ કહેતો હોય એ પ્રકારનો જે ફોટો છે એ અમે મૂકેલો છે, અને એની અંદર અમે કોઈ પણ અશ્લીલ હરકત કરી રહ્યા નથી. વડોદરાના લોકોની જો અગર લાગણી દુભાઈ હોય તો અમે દિલથી માફી માંગીએ છીએ. વડોદરા અમારું વડોદરા છે, સંસ્કારી નગરીનું વડોદરા છે. હા, બે દિવસ પહેલા જે વિડીયો આવ્યો એ કહી શકાય કે એની અંદર જે હરકત છે એ સાખી લેવામાં ના આવે.
તદ્દન ખોટી વાત છે અને આ વિડીયોમાં એવું કંઈક છે જ નહીં. અને આ ફોટો બી અમે બતાવવા તૈયાર છે કે કાનમાં મારા હસબન્ડ મારી જોડે વાત કરી રહ્યા છે અને એક રેન્ડમ ક્લિક કરેલો છે અને જે અમે એ ઇન્સ્ટાગ્રામ પર વિડીયો મૂકેલો છે. તમે ઝૂમ કરીને બી એ જોઈ શકો છો કે એમાં કંઈક ખોટું છે નહીં.
દુષ્કર્મનો આરોપ છે અને આવી હરકત કરો છો, આ સવાલને લઈને તેણે ડિપ્લોમેટિક જવાબ આપીને ભીનું સંકેલ્યું.
આરોપ એ કોઈ પણ વ્યક્તિ મૂકી શકે છે અને કોર્ટનો વિષય છે, એટલે આરોપ જ્યારે સાબિત થશે કે ત્યારે તમે કોઈ પણ વસ્તુ મને કહી શકો કે ભાઈ તમે આરોપી છો કે બરાબર.
જે પણ ઈરાદા સાથે ફોટો કે વિડીયો લીધા હોય, પણ વાત અહીંયા સંસ્કારો અને ગરિમાની છે. નવરાત્રીનો પર્વ છે, માં દુર્ગાની આરાધના કરવાની જગ્યાએ અશ્લીલતા ફેલાવવી તે યોગ્ય નથી, જે સૌએ સમજવું રહ્યું. Manu Chavda, V T V news, Vadodara.
Welcome back. ઉત્તર પ્રદેશના બરેલીમાં શુક્રવારે જુમ્માની નમાઝ પછી પથ્થરમારો થયો હતો. પ્રદર્શનકારીઓ પર પોલીસે લાઠીચાર્જ કર્યો અને આ બધું મૌલાના તૌકીર રઝાના ઇશારે થઈ રહ્યું હતું. પરંતુ આ રમખાણો અંગે હવે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કડક સંદેશ આપ્યો છે. શું કહ્યું યોગીએ, આવો આપને પણ બતાવી દઈએ.
આ નવો ઉત્તર પ્રદેશ છે. લાગે છે મૌલાના ભૂલી ગયા છે કે અહીં સત્તા કોની છે. ઈશારામાં જ કડક સંદેશ છુપાયેલો છે. શુક્રવારે બરેલીમાં પોલીસ પર થયેલા પથ્થરમારાની ઘટના પછી લાઠીચાર્જ થયો હતો. પોલીસે હિંસા ફેલાવવાના ઈરાદા સાથે આઈ લવ મોહમ્મદના સ્લોગન લઈને નીકળેલા લોકોને બરાબરનો પાઠ ભણાવ્યો. જો કે વિવાદમાં આગ લગાવવાનું કામ ઇત્તેહાદ એ મિલ્લત કાઉન્સિલના પ્રમુખ તૌકીર રઝાએ કર્યું હતું. તેના ઉકસાવા પર પોસ્ટરો સાથે મંજૂરી વગર રેલી યોજાઈ હતી. તેવામાં હવે આ મૌલાના અને તેના તેવા હિંસા ભડકાવનારા તત્વોને ખુદ મુખ્યમંત્રી યોગીએ કડક સંદેશ આપ્યો છે.
कभी कभी बुरी आदतें जाती नहीं लोगों की, तो उसके लिए उनकी डेंटिंग पेंटिंग करवानी पड़ती है कायदे से, जिससे उनकी बुरी आदतों को हम ठीक कर सकें। और यही डेंटिंग पेंटिंग आपने देखा होगा कल बरेली के अंदर वो मौलाना भूल गया कि शासन किसका है। वो ये मानता था धमकी देंगे और हम जबरदस्ती जाम कर देंगे। हमने कहा जाम नहीं होगा, कर्फ्यू भी नहीं लगेगा, लेकिन कर्फ्यू का सबक तुम्हें ऐसा सिखा देंगे कि तुम्हारी आने वाली पीढ़ी दंगा करना भूल जाएगी।
સમજદારને ઇશારો જ કાફી છે, પરંતુ ન સમજે તેને પણ સમજાવતા યોગી આદિત્યનાથને ખૂબ સારી રીતે આવડે છે. બીજી તરફ આઈ લવ મોહમ્મદ સામે યુપીમાં આઈ લવ યોગીનો ટ્રેન્ડ પણ શરૂ થઈ ગયો. ચાહનારાઓએ આઈ લવ યોગીના પોસ્ટર લગાવી દીધા. યુપીમાં જે રીતે માફિયાઓ સાફ થયા તે રીતે આવા હિંસા ફેલાવનારા પણ સાફ થઈ શકે છે. સીધી રીતે કહીએ તો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, બાકી સાત પેઢી યાદ કરશે તેવો પાઠ ભણાવવાની યોગીએ ટકોર કરી છે. હવે આ ટકોર મૌલવીઓને સમજાય છે કે નહીં તે જોવું રહ્યું. Bureau report, V T V news.
હવે તો બહુ થઈ ગયું. પાક્કું લાગી રહ્યું છે કે જેમ નેતાઓ કહી રહ્યા છે તેમ દેશમાં સામાજિક શાંતિ ડહોળાવવાના પ્રયાસ થઈ રહ્યા છે, કોમી એકતાનો ભંગ કરવાના પ્રયાસ થઈ રહ્યા છે. કારણ વિના હિંસા ભડકાવવી, લોકોને હેરાન કરવા, લોકોના જીવને જોખમમાં મૂકવાના પ્રયાસ થઈ રહ્યા છે. પણ આવું કેમ અને કોણ કરી રહ્યું છે તે તપાસ વચ્ચે હવે ગુજરાત તો ભાઈ આઈ લવ મોહમ્મદથી ભરાઈ ગયું છે. અને કાનપુરથી શરૂ થયેલો આ પોસ્ટર વિવાદ ગુજરાતના અનેક જિલ્લાઓ સુધી અચાનકથી પહોંચી ગયો છે. ક્યાં ક્યાં પોસ્ટરો લાગ્યા, આવો બતાવીએ.
ઉત્તર પ્રદેશના કાનપુરથી શરૂ થયેલો આઈ લવ મોહમ્મદના પોસ્ટર લગાડવાનો ટ્રેન્ડ ગુજરાતના અનેક જિલ્લાઓમાં અચાનકથી પહોંચી ગયો છે. સૌથી પહેલા ગાંધીનગરના બહિયલમાં આઈ લવ મોહમ્મદ સામે I love Mahadev social media પોસ્ટથી ઉશ્કેરાઈને બિન હિન્દુઓ હિન્દુઓને ટાર્ગેટ કરીને તેમના પર હુમલો કરે છે, આતંક મચાવે છે. પછી અમદાવાદમાં પણ આઈ લવ મોહમ્મદના પોસ્ટરો અચાનકથી પ્રકાશમાં આવે છે અને ત્યાં રહેતા લોકો એમ કહે છે કે ધાર્મિક સ્વતંત્રતા છે, અમે આ પોસ્ટરો લગાડી શકીએ છીએ, એમાં પોલીસ ફરિયાદ ન હોય. હવે વધુ ત્રણ જગ્યાએથી આઈ લવ મોહમ્મદના પોસ્ટરો અચાનકથી દેખાયા છે. કચ્છના અંજાર સુધી આ પોસ્ટર વિવાદ પહોંચી ગયો છે. અંજારના દેવળિયા નાકા પાસે આઈ લવ મોહમ્મદના પોસ્ટરથી વિવાદ સર્જાયો છે. પોસ્ટરને લઈને પોલીસ સ્ટેશને ખૂબ મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ ગયા હતા અને પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. શાંતિ ડહોળવાના પ્રયાસ સામે કડક પગલાં લેવાની માંગ લોકોએ કરી હતી. એ બાદ પૂર્વ કચ્છ પોલીસે ઘટનાની ગંભીરતાને જોતા પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો અને આ દ્રશ્યો જોવો. અંજારમાં શાંતિનો માહોલ રહે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. પોલીસે પેટ્રોલિંગ પણ કર્યું અને લોકોને અફવાઓથી દૂર રહેવાની અપીલ પણ કરી છે.
આઈ લવ મોહમ્મદની હવા માં આદિશક્તિના ધામ અંબાજી નજીક દાંતા સુધી પહોંચી ગઈ. દાંતામાં નવરાત્રીમાં શાંતિ ડહોળવાના પ્રયાસ જાણે થઈ રહ્યા હોય તેમ ખાડિયા વિસ્તારની જુમા મસ્જિદ પાસે આઈ લવ મોહમ્મદના પોસ્ટર લાગતા વિવાદ થયો હતો. રાજકોટ શહેરમાં પણ ફરી ધાર્મિક વિવાદ જગાડવાના પ્રયાસો થઈ રહ્યા હોય તેમ દૂધની ડેરી અને ભીલવાસ સહિતના મુસ્લિમ વિસ્તારોમાં આઈ લવ મોહમ્મદના પોસ્ટરો લાગ્યા છે. પોસ્ટરોની જાણ થતાં જ શાંતિ ન ડહોળાય તે માટે રાજકોટ પોલીસ તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે અને તાત્કાલિક કાર્યવાહી કરીને પોસ્ટરો પણ હટાવી દીધા હતા. સૌથી મોટો સવાલ એ જ છે કે આ આઈ લવ મોહમ્મદનો ટ્રેન્ડ અચાનકથી કેમ જાગ્યો છે? કોણ છે જે લોકોને ઉકસાવી રહ્યું છે ગુજરાત અને દેશમાં સામાજિક શાંતિ ભંગ કરવા માટે? અચાનકથી ધાર્મિક સ્વતંત્રતાના નામે આવા પોસ્ટરો લગાડીને સાબિત શું કરવા માંગી રહ્યા છે તે સૌથી મોટો સવાલ છે. Bureau report, V T V news.